નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આવતીકાલે 11 મે થી 14 મે સુધી 4 દિવસ માધાપરમાં સિદ્ધાર્થ સજીવન મંડળ દ્વારા સ્વામિનારાયણ મંદિરના અમૃત મહોત્સવનો પ્રારંભ થશે. સિદ્ધાંત સજીવન મંડળ માધાપર સ્વામિનારાયણ મંદિરને 75 વર્ષ પૂર્ણ થતા અમૃત મહોત્સવ પ્રસંગની ભવ્ય ઉજવણીને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે એમએસવી હાઈસ્કૂલના પટાંગણમાં વિશાળ સુશોભિત ડોમ સ્ટેજ, આકર્ષક રંગબેરંગી બેકસાઇડ, ઇન્ડિયાના ફર્સ્ટ નંબરના મેરા સાઉન્ડ સિસ્ટમ અમદાવાદની વ્યવસ્થા કરાઈ છે. તારીખ 11/5થી 14/5 4 દિવસીય કાર્યક્રમ યોજાશે. મંદિરને રોશનીથી ઝગમગાટ અને મંદિરથી બાપાશ્રીની વાડી સુધી ઝગમગ કરતી રોશની જોવા ગામ લોકો ઉમટી પડ્યા હતા. આજે કાર્યક્રમ બાબતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં સિદ્ધાંત સજીવન મંડળના ટ્રસ્ટી કીર્તિભાઈ વરસાણીએ અમૃત મહોત્સવની રૂપરેખા આપી હતી. નવાવાસ પંચાયતના પૂર્વ સરપંચ અર્જણભાઈ ભુડિયાએ સિદ્ધાંત સજીવન મંડળ માધાપર દ્વારા શિક્ષણ, રમતગમત, જીવદયામાં વર્ષોથી મંડળ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ થાય છે તેમની વિગતો આપી હતી. જાદવજીભાઈ વરસાણીએ મણિનગર ગાદી સંસ્થાનના આચાર્યની પરંપરા અને સેવાકીય પ્રવૃત્તિ બાબતે વિગત આપી હતી. માધાપર મંડળના પ્રમુખ કાનજીભાઈ પિંડોરિયાએ અમૃત મહોત્સવમાં વિવિધ સમિતિ કાર્ય વહેંચણીની માહિતી આપી હતી. પૂજારી ભાવેશભાઈ ઠક્કરે કાર્યકરોની મહેનત અને કાર્યક્રમમાં ભક્તિભાવથી ભક્તજનો ભાગ લઈ રહ્યા છે તેવું કહ્યું હતું. રવજીભાઈ પિંડોરિયા, ઉપપ્રમુખ રવજી કુંવરજી ભુડિયા, નારાયણભાઈ પિંડોરિયા, ઘનશ્યામભાઈ પિંડોરિયા એ હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન મહેશ સોનીએ કર્યું હતું.
હું કીર્તિ જાદવજી વરસાણી, શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન માધાપરના ટ્રસ્ટી, મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના ટ્રસ્ટી. આજે આ પત્રકાર પરિષદ રાખવાનો ઉદ્દેશ્ય એ હતો કે માધાપર અમારું જે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ છે તેને મૂર્તિ અમારા ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ પધરાવ્યા તેને પૂરા 75 વર્ષ પૂરા થાય છે. તો એ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે આપ સૌ મિત્રોને અમે આમંત્રણ આપેલ છે. 4 દિવસનું આ એક મેગા આયોજન છે, જે તારીખ 11/5થી 14/5 સુધીનું રહેશે, જેમાં 11 તારીખે સવારના 8 વાગે કાર્યક્રમો ચાલુ થશે, જેમાં પારાયણ વાંચન, ભગવાન શ્રી સ્વામિનારાયણની વાણી જેને કહીએ છીએ વચનામૃત, જીવન પણ અબજી બાપાશ્રીની વાતો અને શ્રી મુક્ત જીવન સ્વામી બાપા રચિત શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેની પારાયણોનું વાંચન થશે. શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ જે અમારા આચાર્યશ્રી છે, જેના વડપણ હેઠળ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, તેમના આશીર્વચનો હશે. બપોર પછી વિરામ હશે. 11 તારીખે રાત્રે એક ભવ્ય ભક્તિ સંગીતનું આયોજન કરેલું છે, જેમાં મુંબઈ અને ગુજરાતથી ચુનંદા કલાકારો આવશે અને first time violin section, brass section એ બધું અમે સારી રીતે પીરસશું. તારીખ 12 સવારે પારાયણ વાંચન હશે, સ્વામીજી મહારાજના આશીર્વાદ હશે તથા દાન ડોનેશનો જે અમને કરવાના છે તે બધા ચેકનું વિતરણ હશે. જે મશીન આપવાનું છે રવજીભાઈ રામજીના સહયોગથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસનું, તેનું પણ વિતરણ હશે. સાથે સાથે શ્રી કચ્છી લેવા પટેલ સમાજને જે વેલજીભાઈ ઝીણા ગોરસિયા તરફથી દાન આપવાનું છે તેનું આયોજન રાખેલું છે. અને શ્રી નારાયણભાઈ પિંડોડિયા, રામજીભાઈ પિંડોડિયા અને તેજેન્દ્રભાઈ પિંડોડિયા તરફથી શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજને 35 લાખનું જે ડિજિટલ બોર્ડ્સ માટે દાન આપવાનું આવેલું છે તેનો પ્રોગ્રામ પણ 12 તારીખે રાખવામાં આવશે સવારના. 12 તારીખે રાત્રે ભક્તિ રાસનું આયોજન કરેલ છે, જેમાં kutch gujaratના ચુનંદા કલાકારો પોતાની કલા પીરસશે. તારીખ 13ના સવારે શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જે માધાપર લોકલ બોર્ડ હોસ્પિટલથી ચાલુ થઈ અને એમએસવી હાઈસ્કૂલમાં વિરામ પામશે. તેમાં પણ મુખ્ય આકર્ષણ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ અને જબલપુરનું શ્યામ બ્રાસ બેન્ડ રહેશે. તારીખ 13ના રાત્રે શ્રી ભીખુદાનભાઈ ગઢવીનો ડાયરો અને એક પેટ્રિયોટિક નૃત્ય નાટિકા રાત્રે રજૂ કરવામાં આવશે. તારીખ 14 સવારે તે દિવસે પાટોત્સવ છે અને છેલ્લો દિવસ છે. તે દિવસે પહેલાં મંદિરમાં ભગવાનનું 1600 પ્રજારે પૂજન કરવામાં આવશે, અન્નકૂટ ધરાવવામાં આવશે, આરતી કરાવવામાં આવશે અને ત્યારબાદ પારાયણની પૂર્ણાહુતિ અને સ્વામીજીના આશીર્વાદ સભા મંડપ એમએસવી હાઈસ્કૂલમાં આપવામાં આવશે અને ત્યારબાદ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. આ એક આછી રૂપરેખા મેં આપશ્રીઓને આપી અને આ કાર્યક્રમ સાર્વજનિક છે. બધા હરિભક્તો સિવાય પણ બધા લોકો આનો કથા, વાર્તા, કીર્તન, ભજન, રાસ બધાનો લાભ લઈ શકશે.
અમારી ખાસ પટેલ ચોવીસની અંદર આવા ધાર્મિક ઉત્સવ ઉજવાતા હોય, એની આધ્યાત્મિક સમુદાયને જે જ્ઞાનને જે સંસ્કારોને જે કાર્યક્રમ થતા હોય એ થતા હોય, પણ એના માધ્યમથી આવા પ્રસંગે જે દાતાઓના સહયોગથી શિક્ષણ ક્ષેત્રે હોય, રમતગમત ક્ષેત્રે હોય, આરોગ્ય ક્ષેત્રે હોય, એ આજના પ્રસંગે આવા માધ્યમો, આવા પ્રસંગના માધ્યમથી દાન ડોનેશન થતું હોય ત્યારે આવા ગામના માધાપરના ખાસ ગમે ત્યારે કાર્યક્રમ થતા હોય ત્યારે એક સંદેશ જતો હોય કે માત્ર ધર્મના પ્રસંગો ઉજવી અને જે દાન દક્ષિણાની અંદર એક એને પૂરતું જ વપરાતું એવું નથી, પણ આજના માધાપરના જે અમારા આવા કાર્યક્રમ તેમાં ખાસ કરીને મણિનગર સંસ્થાના કાર્યક્રમ થતા હોય ત્યારે એમના દાતાઓનું જે યોગદાન જે છે એ ઉદાહરણરૂપ બને, પ્રેરણારૂપ બને આ કાર્યક્રમ એનો ઉદ્દેશ છે. અને આપના માધ્યમથી પણ ખાસ એનો ઉદ્દેશ હતો કે આ કાર્યક્રમની સાથે માત્ર એક ધાર્મિક ઉત્સવ કે આ અમૃત મહોત્સવનું ઉજવવાનું નથી, આની અંદર જે દાતાઓનો જે પ્રેરણા, તમારા દાતા તમારો સમય મળે તો દાતાઓ અમારે ત્યાં આવતે સમયે તમે કંઈ ઇન્ટરવ્યૂ લેજો, એનું મોટું યોગદાન છે આરોગ્ય ક્ષેત્રે. આ ભુજ અમારા કચ્છીલા પટેલ સમાજ હોય, અને લાયન્સ તરફથી ચાલતી આરોગ્યની સેવા હોય અને અનેક એવી જે અત્યારે ગૌ સેવાઓ અને જે દાન દક્ષિણા ચાલતી હોય એની અંદર મોટું યોગદાન લગભગ પટેલ ચોરસીના સમાજને એમાં ખાસ આ સંપ્રદાય સાથે જોડાયેલા હરિભક્તોનું વિદેશની અંદરથી એનું મોટું યોગદાન હોય, એનો ઉદ્દેશ મુખ્ય આ રહેતો હોય છે.
આ શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપર ઉજવી રહ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ છે અમારા ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપા જે અમને જ્ઞાન આપ્યું છે અને જે આલોકમાં જે કોઈ સંસ્થાને દાન ડોનેશન કરે એનો સદુપયોગ થાય એટલા માટે આ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવે અમે આ 4 દિવસનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં આપણા અમારા ટ્રસ્ટીશ્રીએ વાત કરી કે દાન ડોનેશનો એ અમારે કરવાના છે અને અમારા ગુરુ મુક્તજીવન સ્વામી બાપા, અમે એના દીકરાઓ છીએ, ચેલાઓ છીએ, તો જે મેં રાજી થાય એને માટે અમે આ 4 દિવસનો ઉત્સવ જે ખૂબ ધામધૂમથી કરશું અને ખૂબ હૃદયથી કરશું, જે અમારા મુક્તજીવન સ્વામી બાપા અમારા ઉપર રાજી થાય, આ અમારો મુખ્ય ઉદ્દેશ છે. અને દાન ડોનેશનની વાત તો આપણે બધી કીર્તિભાઈએ કરી.
આ 4 દિવસના ભવ્ય આયોજન માટે અમારા વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં છેલ્લા લગભગ 15 દિવસથી આ બધી તડામાર તૈયારીઓ થઈ રહી છે. એમાં સમસ્ત માધાપર મંડળના ભાઈઓ બહેનોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.